નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો National Means cum Merit Scholarship, તમે મેરિટમાં આવો છો તો તમને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે, તેમજ આ વર્ષની જે NMMSનું જે મેરિટ લિસ્ટ છે તે હજુ સુધી જાહેર થયું નથી, કટ ઓફ પણ જાહેર થયું નથી, ક્યારે થશે તે અંગે આજે આપણે જણાવવાના છીએ. જો ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો અને તમે ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપને જોઈન ના કર્યું તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક જે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. ખાસ વિડીયોને લાઇક પણ કરી દેજો. તો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, તમને ખ્યાલ જ હશે કે NMMS જે મેરિટમાં કેટલા વિદ્યાર્થીનો સમાવેશ કરવામાં આવવાનો છે તે અંગે તમને ખ્યાલ જ હોવો જોઈએ. તમે જોઈ શકો છો, સ્ટેટ વાઇઝ જે વિદ્યાર્થીઓ સમાવેશ કરવામાં આવશે તે અહીંયા આંકડો લખેલો છે. પહેલું તમે આ જોઈ શકો છો કે આંધ્રપ્રદેશ છે, તો આંધ્રપ્રદેશમાં 4087 વિદ્યાર્થીઓનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. વાત કરીએ ગુજરાતનું, તો જે ગુજરાત છે, આપણું રાજ્ય ગુજરાત, તો ગુજરાતનો જે છે મેરિટ કોટા કેટલો છે તે 5097. આખા ગુજરાતમાંથી 5097 વિદ્યાર્થીઓને મેરિટમાં લેવામાં આવશે. આ 5097 વિદ્યાર્થીઓમાંથી એસસી અલગ હશે, એસટી પણ અલગ હશે અને જનરલ અને ઓબીસી બંને અલગ હશે. ત્યાર પછી જે દિવ્યાંગ બાળકો છે, દિવ્યાંગ બાળકો માટે પણ અલગ મેરિટ પડશે, એટલે કે અલગ તેમનો સમાવેશ થશે. આ 5097 વિદ્યાર્થીઓમાં એમ વિદ્યાર્થીઓ આવી જાય છે. એસસી, એસટી તેમજ જે દિવ્યાંગ બાળકો છે તેમને અનામત હોવાથી તેમનું મેરિટ છે નીચું જતું હોય છે. બીજા તમે રાજ્યો જોઈ શકો છો કે તમને જોવા મળે છે સૌથી વધારે મહારાષ્ટ્ર રાજ્યમાં તમે જોઈ શકો છો 11,682 જે મેરિટ લિસ્ટમાં તેમનો સમાવેશ કરવામાં આવશે, 11,682 વિદ્યાર્થીઓનો, એમ તમે આંકડા જોઈ શકો છો. ત્યાર પછી ઉત્તર પ્રદેશ પણ જોઈ શકો છો, 15,143. પછી તમે જોઈ શકો છો અલગ અલગ ટોટલ થાય છે. તમે જોઈ શકો છો ટોટલ 1 લાખ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. 1 લાખ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. હવે વાત કરીએ કુલ કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે, તો તમે આ જોઈ શકો છો ટોટલ 1 લાખ વિદ્યાર્થીઓને ટોટલ જે અમાઉન્ટ છે તે 12,000 પર મંથ છે, સોરી, પર મંથ 1000 એન્ડ જે થાય છે વાર્ષિક તે 12,000 થાય છે. આમ બધા મિત્રોને એવું લાગતું છે કે મહિનાના હજાર હજાર મળશે, હજાર હજાર એકાઉન્ટમાં જમા થશે, પણ એવું નથી મિત્રો. તમારી જે સ્કોલરશીપ છે, ટોટલ તમે અભ્યાસ કરો છો તે એક વર્ષની સમયગાળામાં તમારે ટોટલ એક સાથે 12,000 સ્કોલરશીપ જમા થાય છે. 1000 1000 એમ જમા થશે નહીં. તમે ફોર્મ સબમિટ કરશો, જો મેરિટમાં આવો છો ત્યારે તમારે એક અલગ ફોર્મ ભરવાનું હોય છે, એ અલગ ફોર્મ સબમિટ કરશો, ત્યાર પછી જિલ્લા લેવલ વેરીફાઈ થાય છે, ત્યાર પછી સ્ટેટ લેવલ વેરીફાઈ થશે અને ત્યાર પછી કેન્દ્ર લેવલ ફોર્મ વેરીફાઈ થાય છે. લાસ્ટમાં વેરીફાઈ થયા પછી તમારું ફોર્મ છે આગળ પીએફએમએસમાં જાય છે. પીએફએમએસમાં જઈને તમારું જે પેમેન્ટ છે જે બેંક એકાઉન્ટ છે, બેંક એકાઉન્ટમાં તમારું પેમેન્ટ જમા થાય છે અને એ છે ડાયરેક્ટલી 12,000 જમા થઈ જશે. જે છે મંથલી 1-1 હજાર જમા થાય નહીં, ડાયરેક્ટલી તમારે 12,000 છે સ્કોલરશીપ ખાતામાં આવી જશે. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો 12,000 છે. ધોરણ 9થી 12 સુધી તમને મળવાપાત્ર થાય છે. તમે ધોરણ 9માં હાલમાં અભ્યાસ કરશો તો તમને ધોરણ 9ના એન્ડિંગમાં લગભગ આવી જશે સ્કોલરશીપ. અને ત્યાર પછી ધોરણ 10, 11, 12 એમ તમે જે અભ્યાસ કરો છો જે સ્કૂલમાં, એ સ્કૂલમાં તમારું છે NMMS જે મેરિટ સ્કોલરશીપ માટે સ્કૂલ લાયક હોવી જોઈએ. મિત્રો, ખાસ જો તમે સરકારી સ્કૂલમાં અભ્યાસ કરો છો અને એ સરકારી સ્કૂલનું નામ પણ હોવું જોઈએ, NMMS માટે લાયક ઠરેલ હોવી જોઈએ, અથવા પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરો છો, પ્રાઇવેટ શાળાનું નામ પણ લિસ્ટમાં હોવું જરૂરી છે. હવે એ લિસ્ટ કેવી રીતે જોવું NMMS પરીક્ષા માટે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે જણાવીશું. બીજી વાત કરીએ કે એનએમએમએસનું જે મેરિટ લિસ્ટ અને કટ ઓફ જાહેર થયું નથી, તો એ ક્યારે જાહેર થશે? તો મિત્રો, તમને ખ્યાલ છે, મેં ગયા વિડીયોમાં તમને જણાવ્યું હતું કે જેમને કેટેગરીમાં ભૂલ થઈ હોય, જનરલ, એસસી, એસટી, ઓબીસી, એમાં કંઈ પણ આગાપાછી થઈ ગઈ હોય તો તેમને સુધારવાનો મોકો મળ્યો છે. તો મિત્રો, જેમને એવું હોય સુધારો કરી શકે છે. હવે એ સુધારો કરવાનો સમયગાળો છે કંઈક જે તારીખ આપી હતી, એપ્રિલના એન્ડની તારીખ હતી, 26 યા 27 એવી તારીખ હતી. તો હવે એ સુધારો થશે ત્યાર પછી જ મેરિટ લિસ્ટ જાહેર થશે. જે મેરિટ લિસ્ટ છે, પીડીએફ છે, ત્યાર પછી જ આવશે. પરંતુ જે કટ ઓફ છે તે પહેલાં જાહેર થઈ શકે છે, કેટલા માર્ક્સવાળા વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યો છે. તો જે સુધારો કરવા સમયગાળો પૂર્ણ થશે ત્યાર પછી NMMS જે મેરિટ લિસ્ટ છે તે મે મહિનાના પહેલાં જ વીકમાં લગભગ આવી જશે. એટલે કે જે કટ ઓફ છે તે પણ એપ્રિલના એન્ડમાં અને જે મેરિટ લિસ્ટ છે તે પણ મેમાં જે પહેલો વીક છે, પહેલું અઠવાડિયું, તેમાં આવી જશે મિત્રો. તો આ હતો આજનો આ વિડીયો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને NMMS merit list અથવા NMMS પરીક્ષા અંગે કંઈ પણ તમારે પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય રજૂ કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.